નર્મદા સાહિત્ય સંગમ આયોજિત પ્રાકૃતિક સ્થળ ભાણંદ્રા વનવગડા ખાતે પ્રકૃતિની ગોદમાં નર્મદા અને તાપી જિલ્લાના કવિ મિત્રોનું વરસાદના વધામણા કવિ સંમેલન અને સાહિત્ય ગોષ્ઠીનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ નર્મદા સાહિત્ય સંગમના પ્રમુખ દીપક જગતાપના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે નૈષધ મકવાણા, પૂર્વ જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રમુખ સાહિત્ય સેતુ વ્યારાના જિલ્લા તાપી તથા પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી નિશાંત દવે તથા 1 લાખ વૃક્ષ ઉછેરનાર વનવગડાના જનક પ્રકૃતિ પ્રેમી ઉત્પલ પટવારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આ ત્રણેય મહાનુભાવોનું પ્રમુખ દીપક જગતાપ તથા ઉપપ્રમુખ ડોક્ટર હિતેશ ગાંધી દ્વારા બુકે, પુસ્તક અર્પણ કરી, શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લલિત નિબંધ વરસાદ પલળે વિષય ઉપર લેખક દીપક જગતાપે વરસાદના માહોલમાં આસ્વાદ કરાવી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. તો આ કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરી હરિવંદન પાઠકે ગુરુ પૂર્ણિમાનું મહત્વ સમજાવી સાહિત્ય કવિતાઓમાં ગુરુનું મહાત્મ્ય વર્ણવ્યું હતું. તો આ પ્રસંગે પ્રમુખ દીપક જગતાપે નર્મદા સાહિત્ય સંગમના કવિઓના કાવ્ય સંગ્રહ કરવા અંગે તેમજ વિદ્યાર્થીઓ અને સાહિત્ય રસિકો માટે આગામી દિવસોમાં કાવ્ય લેખન શિબિર, વાર્તા, નાટ્યલેખન શિબિરો યોજવા વિશે માર્ગદર્શન આપ્યું હતું. તો તાપી જિલ્લાના સાહિત્ય સેતુ વ્યારાના પ્રમુખ કવિ શ્રી નૈષધ મકવાણાએ કાવ્ય, ગીત, ગઝલ કેવી રીતે લખાય તેના બંધારણ અંગે માર્ગદર્શન આપ્યું હતું. દીપક જગતાપે વરસાદના વધામણા કરતા વરસાદનો આસ્વાદ કરાવતા જણાવ્યું હતું કે પહેલા વરસાદમાં માટીના ઢીપામાંથી આવતી મીઠી સોડા અને પરફ્યુમ જેવી લાગે છે, જે બજારમાં મળતા બધા જ પરફ્યુમને ઝાંખા પાડી દે છે. તો મારી દ્રષ્ટિએ તો વરસાદ એ બીજું કંઈ નથી પણ ધરતીવાસીઓએ ઈશ્વરે લખેલો ભીનો પ્રેમપત્ર જ છે હોવાનું જણાવ્યું હતું. ત્યારે વરસાદની ધારા એ બીજું કાંઈ નથી પણ ઈશ્વરની આંખમાંથી વરસતા ખુશીના આંસુ હોય છે એમ પણ જણાવ્યું હતું. તો નૈષધ મકવાણાએ નવોદિતોને કાવ્ય ગઝલ લખતા પહેલાં ઘણા કાવ્ય સંગ્રહ અને ગઝલ સંગ્રહ, વાર્તા સંગ્રહ વાંચવા અને સમજવા અનુરોધ કર્યો હતો. તો તેમણે વરસાદના અનેક પ્રકારો અનુભૂતિ સાથે લખતા કાવ્યોના સુંદર ઉદાહરણો આપી વરસાદના વધામણા કરાવાયા હતા. તો આ પ્રસંગે નર્મદા સાહિત્યના સંગમના 20થી વધુ કવિ મિત્રોએ વરસાદ વિષય ઉપર પોતાની કાવ્ય રચનાઓ રજૂ કરી શ્રોતાજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. તો શ્રોતાજનોએ પણ વરસતા વરસાદમાં યોજાયેલ કવિ સંમેલનને મન ભરીને માણ્યો હતો. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.